નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના તરસાલી વિસ્તારમાં સગીર વયનો બાળક મારુતિ વેન ચલાવતો હોવાનો વિડીયો વાયરલ થયો છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. તાજેતરમાં લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સગીર બાઇક ચાલકે એમએસ યુનિવર્સિટીના લોમાં અભ્યાસ કરતી યુવતીને અડફેટે લીધી હતી. આજ દિન સુધી એક યુવતી જીવન મૃત્યુની વચ્ચે ઝોલા ખાઈ રહી છે, ત્યારે ફરી એક વખત મા બાપની નિષ્કાળજી સામે આવી છે. તરસાલી વિસ્તારમાં આવેલી શાંતિનગર સોસાયટી પાસે સગીર વયના બાળક મારુતિ વેન ચલાવી રહ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. હાલમાં ફોર વ્હીલ ગાડીઓ દ્વારા અકસ્માત થવાના બનાવો વધી રહ્યા છે, ત્યારે સગીર વયનો બાળક મારુતિ વેન ચલાવી રહ્યો છે. સગીર વયના બાળકના પિતાએ જ બાળકને મારુતિ વેનની ચાવી આપી હોય તેમ ફલિત થાય છે. સગીરનો વાહન ચલાવવાનો વાયરલ વિડીયોની તપાસ ટ્રાફિક પોલીસ દ્વારા કરી તેના પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.